મિત્રો, કઈ પરિસ્થિતિ છે? હું તમને વારંવાર વિનંતી કરું છું કે અમારી ચિંતા ન કરો, ગોપાલ ઇટાલિયા ઉપર બિલકુલ રહેમ ન કરતા, ગોપાલ ઇટાલિયા ઉપર દયા ન ખાતા, પણ તમારા પોતાના ઉપર, પોતાના બાળકો ઉપર, પોતાની માલ મિલકત ઉપર, અધિકારો ઉપર તો થોડીક દયા ખાજો કે આવી હાલતમાં નથી જીવવાનું, આનાથી ઘણું સારું જીવી શકાય એમ છે. એમ છે. એમ છે. એમ છે. એમ છે. મિત્રો, કઈ પરિસ્થિતિ છે?
નમસ્કાર મિત્રો મિત્રો તમે આગળના વિડીયોમાં જોયું કે ગોપાલભાઈ ઇટાલિયા જ્યારે જામનગરમાં એક સભાને સંબોધીને કંઈક બોલી રહ્યા હતા ત્યારે કોઈ વ્યક્તિએ તેની ઉપર એક જૂતું ફેંકી અને તેનું અપમાન કર્યું છે. તો શું આ જૂતું ફેંકનાર વ્યક્તિ કોણ છે અને આવું કૃત્ય કરવું એ બરાબર છે કે નહીં એ ખાસ કમેન્ટ બોક્સમાં જણાવજો અને આવા જ વીડિયો જોવા માટે અમારી સાથે આજે.